નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ઇઝરાયલ ગાઝામાં હમાસના સ્થાનોને સતત નિશાન બનાવી રહ્યું છે. આ જ ક્રમમાં શનિવારે વહેલી સવારે દક્ષિણ ગાઝામાં ઇઝરાયલ દ્વારા કરવામાં આવેલા હવાઈ હુમલામાં એક બાળક સહિત ઓછામાં ઓછા 15 લોકોના મોત થયા હતા. એક હોસ્પિટલના કર્મચારીઓએ માહિતી આપી. છેલ્લા 24 કલાકમાં ઇઝરાયલના હુમલામાં 59 લોકોના મોત થયા છે. ઇઝરાયલ દ્વારા હુમલો એવા સમયે કરવામાં આવ્યો છે જ્યારે કતારમાં યુદ્ધવિરામ મંત્રણા માટે નવા પ્રયાસો થઈ રહ્યા હતા. ગાઝાના આરોગ્ય મંત્રાલયે જણાવ્યું કે છેલ્લા 24 કલાકમાં થયેલા હુમલામાં ઓછામાં ઓછા 59 લોકો માર્યા ગયા અને 270થી વધુ ઘાયલ થયા. લગભગ 15 મહિનાની લડાઈ બાદ યુદ્ધવિરામ માટે કતારની રાજધાની દોહામાં ચાલી રહેલા પરોક્ષ વાટાઘાટો અંગે તાત્કાલિક કોઈ નિવેદન આવ્યું નથી. ગુરુવારે રાત્રે અને શુક્રવારે ગાઝામાં ઇઝરાયલના હુમલામાં ઓછામાં ઓછા 42 લોકો માર્યા ગયા હતા. અલ અક્સા શહીદ હોસ્પિટલના સ્ટાફે જણાવ્યું હતું કે મધ્ય ગાઝામાં નુસરત, જાવિદા, મંગાજી અને દેર અલ બલાહમાં થયેલા હુમલામાં એક ડઝનથી વધુ મહિલાઓ અને બાળકો માર્યા ગયા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.